નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જ્યાં મિત્રો, પ્રેમ માટે ત્રણ સંતાનની માતાએ કરી પતિની હત્યા. વડોદરામાં પ્રેમી સાથેનો ડરાવનો કિસ્સો સામે આવ્યો છે. જો મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બના રહેજો. મિત્રો, વડોદરાના તાંદલજા વિસ્તારમાં એક એવો બનાવ સૌને હચમચાવી દીધો છે. મિત્રો, ત્રણ સંતાનની માતા ગુલબાનુ બંજારાએ પોતાના જ પતિ ઇરશાદની હત્યા પ્રેમ માટે કરી હતી. જી હા મિત્રો, ગુલાબાનું પ્રેમી તૌસીફ મુંબઈમાં રહેતો હતો. 18 નવેમ્બર તેણે પ્રેમીને વડોદરા બોલાવ્યો હતો. બંને અકોટાની મિલ હોટલમાં મળ્યા હતા અને પ્રેમીએ પ્રેમિકાને ઊંઘની ગોળીઓ આપી અને હત્યાની યોજના ઘડી હતી. જી હા મિત્રો, રાત્રે ગુલાબાનુએ પતિને ગોળીવાળું દૂધ આપ્યું હતું અને થોડા સમય પછી વોટ્સએપ કોલથી પ્રેમી તોસીફ અને તેના મામા મહેતાબને બોલાવ્યા હતા. ગુલાબાનુએ પતિના પગ પકડી રાખ્યા અને પ્રેમિકાએ ઓશિંગા વડે મોં દબાવ્યું અને મામાએ દુપટ્ટા વડે ગળું ઘૂંટ્યું. મિત્રો, ઈશાદનું સ્થળ પર જ મોત થયું અને બંને આરોપી ફરાર થઈ ગયા છે. મિત્રો, હવે પોલીસે ગુલાબાનું પકડીને હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે, જેથી સાચા ઘટનાક્રમ પુષ્ટિ થઈ શકે. એક પ્રેમકથાએ કરોડી વિશ્વાસ અને માનવતાને ચકનાચૂર કરી નાખી છે. જો મિત્રો, તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.